બંધ કરાવો, બંધ કરાવો, સંપૂર્ણ દારૂ બંધ કરાવો. સમી તાલુકામાં દારૂ બંધ કરાવો. સમગ્ર Patan જિલ્લામાં દારૂ દારૂ બંધ કરાવો, બંધ કરાવો. આખા Patan જિલ્લામાં દારૂ બંધ.
નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાંથી દારૂના દૂષણને ડામવા માટે હવે ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજના લોકોએ પહેલની શરૂઆત કરી છે. આજે Patan જિલ્લામાં પાટણના ધારાસભ્ય lavingji thakor, સાંસદ તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને સ્થાનિકો દ્વારા એસપી કચેરીએ આવેદનપત્ર પાઠવીને જે દારૂનું દૂષણ જિલ્લામાં ચાલી રહ્યું છે તેને નેસ્તનાબૂદ કરવામાં આવે. જે રીતે બુટલેગરો યુવાધનને નશાના રવાડે ચડાવી રહ્યા છે, દારૂના આદી બનાવી રહ્યા છે, તેમાંથી સમાજને કઈ રીતે ઉગારી શકાય તે માટે હવે રાજકીય આગેવાનો મેદાને આવ્યા છે. ત્યારે Patan જિલ્લાના સમી તાલુકામાં જે ગેરકાયદેસર દારૂનું વેચાણ ચાલી રહ્યું હતું અને આ મામલે કેટલાક આગેવાનો જ્યારે દારૂનો ધંધો બંધ કરાવવા માટે અડ્ડા પર પહોંચ્યા દરમિયાન બુટલેગર દ્વારા એ આગેવાનોને ચીમકી આપવામાં આવી, ધમકી આપવામાં આવી. આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે અને આના સંદર્ભમાં આજે રાધનપુરના સ્થાનિક ધારાસભ્ય lavingji thakorની સાથે ત્યાંના ભાજપના આગેવાનો, સ્થાનિક લોકોએ મળી એસપીને રજૂઆત કરી છે અને જે રીતે બુટલેગરો બેફામ બન્યા છે અને લોકો પર દાદાગીરી કરી રહ્યા છે ને તેમજ હવે ઠાકોર સમાજે થોડાક દિવસ પહેલાં જે બંધારણ ઘડ્યો હતો ને આ બંધારણમાં દારૂના દૂષણને પણ કેવી રીતે નેસ્ત નાબૂદ કરવું છે તેની પહેલ કરવામાં આવી હતી અને તેના સંદર્ભમાં હવે જનતા રેડની ઠાકોર સમાજના લોકો દ્વારા શરૂઆત કરવામાં આવી છે. તેમના આસપાસમાં જે બુટલેગરો છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય lavingji thakor, તેમને સાંભળો.
લગભગ પચાસથી સાઠ આગેવાનો એ એસપી સાહેબને આવેદન આપ્યું અને વાત કરી, એટલે એમણે પણ વાત સ્વીકારી છે કે અમે તમારા રાધનપુર, સાંતલપુર, સમી, શંખેશ્વર, હારી સુધી જે ડીવાયએસપી કક્ષાના રેન્જના અધિકારીની ચાર અમે ટીમો બનાવીને દરેક તાલુકે તાલુકે અમે મૂકીને જે આ ખરેખર દારૂનું દૂષણ છે એને અમે સો ટકા નાથવાનું કામ કરીશું, નાબૂદ કરવાનું કામ કરીશું. પણ સાથ સાથે સાથે તમે કે અમાને સહકાર આપો, એટલે અમે પણ ગામો ગામમાં ટીમ બનાવી છે. જ્યાં જ્યાં કાંઈ આ દૂષણ થતું હોય એની જાણ અમારા ગામ સમિતિના લોકો, દરેક આ વિસ્તારમાં ગામ સમિતિઓ બની છે, એ સમિતિઓ દ્વારા પણ દારૂની જે છે એની એ શોધખોળ કરીને એ પોલીસને જાણ કરશે, જેથી કરીને આ બધી કાયમના માટે નાબૂદ થાય અને દારૂનું દૂષણ નાબૂદ થાય. એના માટે આ બધા આગેવાનો, તમામ યુવાનો આગેવાનો, બીજી સમાજના આગેવાનો પણ આવ્યા છે, કારણ કે આ ખૂબ જ જરૂરી છે. અને આ બધા જાણો છો કે ઓગડ વિસ્તારમાં જ્યારે બંધારણ ઠાકોર સમાજનું બન્યું, એ ત્રણ જિલ્લા એટલે ઉત્તર ગુજરાતનું આખું બંધારણ બન્યું, ત્યારથી આ ઠાકોર સમાજ ગામડે ગામડે જાગૃત થઈ ગયો છે અને દારૂ બંધ કરાવવા સ્વયંભૂ જનતા રેડ પાડીને ઘણા ગામોમાં દારૂ બંધ કરાવ્યા છે અને એ સિલસિલો ચાલુ રહેવાનો છે. અને ઠાકોરો યુવાનો ખૂબ જ સક્રિય થઈ ગયા છે, એ સો ટકા દારૂ બંધ કરાવવાના છે.
આપણે સાંભળ્યા તો ધારાસભ્ય lavingji thakor સાથે જે આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, આ મામલે તાત્કાલિક ધોરણે પોલીસ યોગ્ય કાર્યવાહી કરે અને આ દારૂનું દૂષણ છે તે ડામવા માટે કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ હાલ કરી છે. ત્યારે પોલીસ હવે આગામી સમયમાં કઈ રીતની તપાસ કરે છે આ કેસમાં તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.